નમસ્કાર ખેડૂત મિત્રો, KisanHelp યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. અને મિત્રો, આજની વિડીયોની અંદર આપણે જય દાનેવ ટ્રેલર મિત્રો વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો કે જેથી કરીને બીજા કોઈ ખેડૂત ભાઈઓને કોઈ પણ મિત્રો ટ્રેલર લેવાના હોય, જય દાનેવ કંપનીના મિત્રો ટ્રેલર તમારે લેવાના હોય તો એ પણ લઈ શકો. હવે મિત્રો વિડીયોમાં તમે જે ટ્રેલર જોઈ રહ્યા છો, આ મિત્રો જય દાનેવ પ્લસ ટ્રેલર જે તમે વિડીયોમાં જોઈ રહ્યા છો, આ ટ્રેલર બધા મિત્રો આપણે રવિરાજભાઈને વેચવાના છે. તમારે કોઈ પણ 90 ફૂટ 100 ફૂટના ટ્રેલર તમારે લેવાના હશે તો રવિરાજભાઈ તમને આ ટ્રેલર મિત્રો બનાવી આપશે. વિગતવાર માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ, એટલે વિડીયો તમારે ખાસ કરીને મિત્રો પૂરો જોવાનો છે. તો આપણે માહિતીમાં મિત્રો ટ્રેલર તમે લેશો એટલે તમને સાથે મિત્રો કાચું બિલ મળશે, બરોબર, અને સોના સ્ટેમ્પ ઉપર તમને લખાણ પણ મળશે. હવે ટ્રેલરના વજનની વાત કરી દઉં તો 1350થી મિત્રો 1400 કિલો વજન સુધીના તમને ટ્રેલર રવિરાજભાઈ પાસે ઉપલબ્ધ મળશે. 90 ફૂટના ટ્રેલરની કિંમતની વાત કરું તો 1,45,000 રાખેલી છે. 100 ફૂટના ટ્રેલરની કિંમતની વાત કરું તો 1,47,000 રૂપિયા રાખેલી છે. હવે 90 ફૂટ અને 100 ફૂટનું મિત્રો તમારે હળવું ટેલર બનાવવું હોય તો એમની કિંમત રાખેલી છે 1,35,000. એમનો વજન થશે મિત્રો 1250થી લઈ અને 1300 કિલો હળવા ટેલરનો વજન થશે. હવે 90 ફૂટનું ટેલર એમના લંબાઈ પહોળાઈની વાત કરું તો તમને 10 તમને લંબાઈ જોવા મળશે 10 ઇંચની. પહોળાઈની વાત કરું તો 6 અને ટેલરની હાઇટ મિત્રો 18 ઇંચ જોવા મળશે. ટેલરમાં મિત્રો તળિયાની પ્લેટ 6 mm, સાઈડના પાટિયા 4 mm અને હેવી ટેલરમાં મિત્રો વાત કરું તો સાઈડના પાટિયા 3 mm, હળવા ટેલરમાં મિત્રો સાઈડના પાટિયા 4 mm અને પહોળાઈ તમને 3.5 ઇંચની જોવા મળશે. પાટિયા અને મિજાગરાની પટ્ટીની વાત કરું તો 10 આની હેવી ટેલરમાં જોવા મળશે. હવે ટેલરમાં મિત્રો ખાસ કરીને શું શું બીજું જોવા મળશે એમની વાત કરું. 7-3ની મિત્રો હળવા ટેલરમાં તમને ચેસીસ જોવા મળશે. રાજનનો ધરો, રાજનના હબ, રાજનની વ્હીલ પ્લેટ બધું મિત્રો રાજનનું જોવા મળશે. આગળ વાત કરું તો મિત્રો તમને ટેલરમાં હેવી ટેલરમાં તમને મિત્રો 75 mmનો ધરો જોવા મળશે. ફાડિયા પ્લેટ 26 કિલો જોવા મળશે. તળિયે મિત્રો 22 ધોકા જોવા મળશે. અને ટાયરની વાત કરું તો તમને ટ્રેલરમાં કયા ટાયર જોવા મળશે એમની વાત કરું તો 916ના મિત્રો જેકે અને એપોલોના ટાયર જોવા મળશે અને ગેરંટીવાળા જોવા મળશે.
જીએસટી બિલ સાથે તમને ટાયરમાં આવશે અને 5 ટનનો જેક અને 1 વર્ષની ગેરંટી આવશે સાથે જેકમાં, અને સાથે મિત્રો ચોરસ પાટલો છે સર. હવે મિત્રો આ ટ્રેલર તમારે બનાવવું હોય અથવા તો મિત્રો હાલમાં ઉપલબ્ધ ટ્રેલર તમારે લેવાના હોય તો ક્યાં જોવા મળશે એમની વાત કરું તો તાલુકો જિલ્લો છે મિત્રો અમરેલી અને ગામ છે મિત્રો માળીલા, એટલે કે તમને આ ટ્રેલર માળીલા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો આપણે રવિરાજભાઈ નામ અને 96385 અને બીજા નંબર છે મિત્રો 90096વાળા નંબર, એમ કુલ 2 નંબર આપેલા છે. એમાં કોલ કરી આ જય દાનવ ટ્રેલર વિશે વધુ ડિટેલમાં માહિતી તમે મેળવી શકો છો અને તમે ટ્રેલર તમારે લેવાનું હોય અથવા તમારે બનાવવું હોય તો બનાવડાવી શકો છો. બાકી વિડીયોમાં સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો કે જેથી કરીને બીજા કોઈ ખેડૂત ભાઈઓને કોઈ પણ ટ્રેલર લેવાના હોય અથવા બનાવડાવવા હોય તો એ પણ બનાવી શકે.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે 9558429969 વાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.